રાજકોટ રૂરલ એલસીબી જેતપુરમાં બુટલેગરો ઉપર સપાટો બોલાવ્યો છે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના ડોબરિયાવાડી વિસ્તારમાંથી રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જેતપુરના ડોબરિયાવાડી વિસ્તારના રહેણાંક મકાનમાં બેડની નીચે જમીનમાં ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. તો રહેણાંક મકાનમાંથી દારૂની બોટલ ઉપર લગાવવાના હાઈ બ્રાન્ડના સ્ટીકર પણ મળી આવ્યા છે, જેમાં અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ છ હજાર સાતસો છપ્પન તેમજ બિયર ટીન ચારસો આઠ મળી કુલ દસ લાખ સાઠ હજાર એકસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. લિસ્ટેડ બુટલેગર અનિલ ઉર્ફે ડબલીને વોન્ટેડ જાહેર કરાયો છે.